સુરત શહેરમાં મજૂરી કરે છે, પણ મજૂરીની સાથે સાથે એની માતા પ્રત્યેની, દશામા સાથેની એની શ્રદ્ધા અતૂટ છે બાપ. તનતોડ મહેનત કરે છે, ગુજરાન કરવા હાટું થઈ, ગુજરાન ચલાવવા હાટું થઈ. પણ કહેવત છે ને, બાર હાંધે અને તેર તૂટે. કરવું શું, જાવું ક્યાં? ભક્તિભાવ નથી એવું નહીં, એક બે વર્ષ નહીં, 18-18 વર્ષથી દશામાની પૂજા કરે છે, દશામાના વ્રત કરે છે, દશામાની સેવા કરે છે. ક્યાં જઈને ગાવી રાડ? એ બેનના હૈયામાં એક વાત પાકી છે કે મારે કેવું તો બીજે કોને કેવું, મારી માં દશા.